મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે ત્રણ શબ્દો ઉપર પીએચડી કરવાના છીએ. એ ત્રણ શબ્દો છે, એક On, એક Over અને એક Above, કારણ કે ત્રણેયનું ગુજરાતી એક જ થાય છે, ઉપર. તો હવે શું, મન પડે ત્યારે On, મન પડે ત્યારે Above અને મન પડે ત્યારે Over મૂકી શકાય? Is it possible? ના, ન મૂકી શકાય. તો ક્યારે On મૂકવું, ક્યારે Over મૂકવું, ક્યારે Above મૂકવું, એના નિયમો આજના આ લેક્ચરમાં. એકદમ નાનકડો એવો લેક્ચર છે, ત્રણે ત્રણ વસ્તુઓ ફટાફટ સમજાવી દઉં એટલે આજ પછી તમને On, Over ને Above મૂકવામાં જિંદગીમાં તકલીફ ન પડે, હું તમને ગેરંટી આપું છું. બટ તમારે એક શું કરવાનું છે, વિડીયોની શરૂઆત કરી એની પહેલા વિડીયોને લાઇક કરી દો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને કમેન્ટ સેક્શનમાં બધા લોકો એક વખત હાર્ટનું સિમ્બોલ મોકલી દેવાનું છે ફરજિયાત, એટલું કરી દો, કારણ કે આજે આ સરસ મજાના ત્રણ બધા લોકોને તકલીફ પડે છે પણ નિયમ નથી ખબર એટલા માટે તકલીફ પડે છે, પણ આજે એનું સોલ્યુશન તમને મળી જવાનું છે. તો એક વખત લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દો અને કમેન્ટ સેક્શનમાં હાર્ટ હાર્ટનું સિમ્બોલ મોકલી દો. અને મને બધા ઓળખો જ છો, હું છું Vijay Nakiya અને સરસ મજાની રીતે આપણી ચેનલ પર તમે રોજે જોવો છો. હમણાં પ્રેક્ટિસનો સેશન જોયો, હવે vocab show જોયો. આજે લાઈવ લેક્ચર નથી એનું કારણ છે કે આજે અમારા સેમિનાર છે રાજકોટમાં, એટલા માટે. હા, આવતીકાલે પાછું બધું હશે, બધું રાબેતા મુજબ હશે. સાત વાગે પ્રેક્ટિસ, આઠ વાગે vocab ને નવ વાગે લાઈવ સેશન. રેડી? તો મળીએ છે કાલે. પણ આજે આ ત્રણ ટોપિકને જોતા જાજો અને હજી સુધી તમે આગળના લેક્ચર નથી જોયા, આ આઠમો લેક્ચર પહોંચી જાય એકથી સાત, સાહેબ જોઈ લેજો, કારણ કે vocab શોમાં જે મજા આવે ને, કારણ કે અત્યારે વિદ્યાર્થીઓ એક જ વાત કરી રહ્યા છે, vocab show હિટ છે, કારણ કે જે આમાં તકલીફ, શબ્દોમાં તકલીફ પડે છે ને એના કારણે જ બધી માથાકૂટ ઊભી થાય ને, પણ એ ન પડે એના માટે vocab show લઈ આવ્યા છે. રેડી? તો શરૂઆત કરીએ સાહેબ, આગળ વધીએ એની પહેલા ત્રણે ત્રણ On હોય, Over હોય અને Above, આ ત્રણેયનું ગુજરાતી એક જ થાય છે, ઉપર. તો ક્યારે મૂકવું, હે On ક્યારે મૂકવું, Over ક્યારે મૂકવું, Above, એ તમામ પ્રકારની માહિતી આજના લેક્ચરમાં મળશે. બસ અંત સુધી બને રહેજો, થોડીક વારમાં જ પૂરું થઈ જશે. બટ હા, આપણે જે ઓફર છે એ અત્યારે લંબાવીને એકવીસ માર્ચ સુધી કરેલી છે, મતલબ આવતીકાલે રાતના બાર વાગ્યા સુધી આ ઓફર ચાલુ રહેશે. ખાસ હજી હું વિનંતી કરું છું કે એક વખત કોર્સ પરચેસ કરી લેજો. બુસ્ટર spoken English કોર્સ ફક્ત અગિયારસો નવ્વાણું રૂપિયામાં Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, અથવા તો તમે ટુ પોઈન્ટ ઝીરો વાળો કોર્સ પરચેસ કરી શકો. એમાં દર મહિનાની પહેલી તારીખે લેક્ચર આવશે લાઈવ, અને આમાં દર શનિવારે એક લાઈવ લેક્ચર આવશે. ગેરેન્ટેડ અંગ્રેજી શીખવાડવામાં આવશે આ કોર્સમાં, એ હું તમને ગેરંટી સાથે કહું છું. અહીંયા તમને પાંચસો નવ્વાણું રૂપિયામાં જ કોર્સ છે, રેકોર્ડેડ છે, એમાં લાઈવ લેક્ચર નહીં આવે. આ નંબર આપ્યો જો, સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઓફિશિયલ નંબર છે, એની ઉપર કોલ કરી અને તમે વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. જો તો જોઈ લેજો. ચલો, હવે સૌથી પહેલા On છે, થોડીક વારમાં જ બધું સમજાઈ જશે. On ગુજરાતી શું થાય? ઉપર લખ્યું છે. જો કોઈ વસ્તુ, જો ઉપર ક્યારે, ઉપર એટલે આપણે કહીએ ને ટેબલ ઉપર બોટલ છે, હે મારી ઉપર લાઈટો છે, મારી ઉપરથી એક બિલાડી કૂદકીને ઓલી બાજુ ગઈ. હવે આમાં ક્યારે On, Over ને Above મૂકવું એ બધી માહિતી આપું છું. તો On નો ઉપયોગ ક્યારે થાય? તો લખ્યું છે કે કોઈ એક વસ્તુ, ગમે એ વસ્તુ હોય, એ કોઈ બીજી વસ્તુ ઉપર જ્યારે છે, બીજી વસ્તુની ઉપર દર્શાવવા માટે ઓનનો ઉપયોગ થાય. પણ ધ્યાન આ રાખવાનું છે કે જ્યારે કોઈ વસ્તુ બીજી વસ્તુની ઉપર અડીને, અડીને એટલે ટચ કરીને પડેલી હોય ને, ત્યારે જ ઓન વપરાય. હવે આ જો એક બોક્સ પડ્યો છે, બોક્સની ઉપર દડો છે, ટચ કરેલો છે, રેડી? તો ત્યારે મારે એમ કેવું હોય, માની લો કે આ ટેબલ છે, આ બોલ છે, તો મારે એવું વાક્ય બનાવવું હોય આનું, તો હું એમ કહીશ કે the ball the ball is is on the table. શું કહેશો? On the table. Ready? શું કામ અહીંયા On વાપર્યું? કારણ કે ટેબલ પર છે, ટેબલ પર છે. અને પર એટલે જો અહીંયા એક બીજી એક વસ્તુ બીજી વસ્તુને ઉપર ટચ કરેલી પડેલી હોય, બેની સપાટી ટચ થયેલી હોય, તો ત્યારે જ On વપરાય. હું એમ કહું કે ભાઈ, મારી હથેળી ઉપર એક પેન છે, તો પેન ટચ કરેલી છે, જુઓ તો, યસ. તો હું એમ કહીશ, "A pen is on my palm." On વપરાશે. જ્યારે એક વસ્તુ બીજી વસ્તુની ઉપર અડીને પડેલી હોય ને, ત્યારે જ On વપરાય છે. જ્યાં ઇંગ્લિશમાં લખ્યું, "When there is a contact", મતલબ કે આ બે વસ્તુ વચ્ચે કોન્ટેક્ટ થયેલો હોય છે, ટચ થયેલું હોવું જોઈએ. રેડી? તો On સમજાઈ ગયું, મસ્ત રીતે સમજાઈ ગયું. કોઈ બીજી વસ્તુ માની લો કે મારે તમને કેવું, આ પેન છે એ મારા માથા ઉપર અડીને પડેલી છે, તો કહીશ, "A pen is on my head." ત્યાં Above કે Over વપરાશે નહીં. તો એ ક્યારે વપરાય? ચલો જોઈએ. એના પછીનું બીજું સેન્ટેન્સ છે, બીજું સેન્ટેન્સ છે, મતલબ બીજો ટોપિક છે Above. હવે સાહેબ, Above એટલે શું થાય? તો કે Above વિશે ખાસ સમજવા જેવી વાત કે કોઈ એક વસ્તુ બીજી વસ્તુની ઉપર દર્શાવવા માટે Above વપરાય છે. પણ અહીં લખ્યું છે, "Where there is no contact." હવે મેં હમણાં આગળ શું સમજાવ્યું કે જ્યારે કોઈ એક વસ્તુ બીજી વસ્તુની ઉપર છે અને એના કેવું છે કે એક હાથ એડી ઉપર પેન છે, તો પેન ટચ થયેલી છે, તો એ સેન્ટેન્સમાં મારે On જ વાપરવું પડે ઉપર માટે અથવા તો પર માટે. બટ જ્યારે કોઈ વસ્તુની ઉપર બીજી વસ્તુ છે, ઉપર છે, બટ ટચ કરેલ નથી. જો મારી ઉપર અહીં લાઇટું છે, જો લાઇટું દેખાય, જો અંધારું થઈ ગયું, મારી ઉપર લાઇટ છે, લાઇટું મારે આમ ટચ કરેલી છે? નથી ને, દૂર છે. તો હું એમ કહીશ લાઇટ્સ આર, એટલે કે લાઇટો છે, Above my head. Above મારે શું કામ વાપરવું પડ્યું? કારણ કે મારા માથા ઉપર તો છે પણ અડેલી નથી, ઉપર છે, ટચ કરેલી નથી, કોન્ટેક્ટ થતો નથી, એટલા માટે હું Above નો ઉપયોગ કરીશ. રેડી? આટલી વસ્તુ ક્લિયર થઈ? બસ, આ વસ્તુ તમને મગજમાં ઉતરી ગઈ એટલે વાર્તા થઈ ગઈ પૂરી. જ્યારે કોઈ એક વસ્તુની ઉપર બીજી વસ્તુ અડીને પડી છે તો ઉપર માટે On. જ્યારે કોઈ વસ્તુ બીજી વસ્તુની ઉપર છે પણ અડી નથી, ટચ થયેલ નથી, ઉપર છે, તો ત્યારે આવશે Above. ઓકે, તો અહીંયા લખ્યું છે, જો અહીંયા જો આ ટેબલ છે, ટેબલની ઉપર Above, મતલબ એ અહીંયા હોય કે અહીંયા હોય, ગમે ત્યાં હોય, પણ અને સ્થિર હોય હો ભાઈ, આ સ્થિર હોવું જોઈએ. કેવું સ્થિર? હલ ન થવું જોઈએ. મતલબ આમથી આમ ને આમથી આમ, આમ હલલ થવું જોઈએ નહીં, સ્થિર હોવું જોઈએ, તો એના માટે Above. હવે જોઈએ Over. ત્રણે ત્રણ પછી એક સાથે એક એક વાક્ય આપીશ ને એટલે બધું મગજમાં ઉતરી જશે. નાનકડો એવો લેક્ચર મેં કીધું હતું ને, પણ જરૂરી એવા શબ્દો છે. આ શબ્દો કેવા છે? જરૂરી છે. મજા આવતી હોય, આ બે સમજાઈ ગયું હોય તો લાઇકનું બટન દબાવી દો સાહેબ. બે હજાર લાઇક પૂરી કરવાની છે અને સબસ્ક્રાઇબનું બટન તો ખાસ દબાવી દેજો, કારણ કે હવે પાંચ લાખ થવા આવ્યા છે અને તમારે સપોર્ટથી મતલબ આપણે બે થી ત્રણ દિવસમાં પાંચ લાખનો આંકડો પૂરો કરવો છે. બોલો, સપોર્ટ કરશો? હે, બોલો, કરશો કે નહીં કરો? કરશો? ચાલો, રેડી. તો હવે Above છે. જો અહીંયા તમે એક બીજી વસ્તુ જો, અહીંયા બોલ છે, ટેબલની ઉપર છે, અડેલું નથી. રેડી? એટલે એક વખત હું ઓફલાઈનમાં ક્લાસમાં શીખડાવતો હતો ને, તો મેં કીધું જો અહીંયા અડેલ નથી સાહેબ, આ એરો રહ્યો, તમે એરામાં અડે, અલા એ એરો તો મેં કીધું દર્શાવ્યો છે કે જો કોન્ટેક્ટ થયો નથી એમ, અને એ વસ્તુ જાય તો તમે એરા ઉપર અડ્યો તો અહીંયા ટચ થાય જ છે. એટલે એ તો એરો મતલબ દર્શાવવા માટે દર્શાવ્યો, બાકી અહીંયા દડો ઉપર છે તો તમે એમ કહી શકો ઉપર લટકી રહ્યો હોય ત્યારે. ચલો, એના પછી સાહેબ જો આ બધી માહિતી તમારે રિટન ફોર્મમાં જોઈએ છે તો આપણી દેવસત્ય English grammar બુક સાહેબ લઈ લેજો, હજી સુધી નથી લીધી તો ત્રણસો ઓગણપચાસ રૂપિયા પ્રાઇસ છે. આ નંબર છે, નંબર ઉપર કોલ કે મેસેજ કરી અને તમે આ બુક છે એ મંગાવી શકો છો, તમારા ઘર સુધી પહોંચાડી દેવામાં આવશે. તો ખાસ આ નંબર ઉપર કોલ કે મેસેજ કરી અને તમે બુક બુક કરાવી શકો છો. અને આની જ તમારે જો પ્રેક્ટિસ કરવી છે તો પ્રેક્ટિસ બુક પણ સિક્સટી ડેઝની પ્રેક્ટિસ બુક, સાઠ દિવસ અલગ અલગ પ્રેક્ટિસના દિવસ તમને આ પીડીએફમાં મળવાના છે. આ પીડીએફમાં છે, રેડી? આ પીડીએફમાં છે. તો એની મતલબ એની પ્રાઇસ ફક્ત ને ફક્ત એકસો ઓગણત્રીસ રૂપિયા છે. ઓગણીસ માર્ચ હતા પણ આપણે એકવીસ માર્ચ કરેલી છે ઉપર. આ નંબર છે, નંબર ઉપર કોલ કે મેસેજ કરી અને તમે આ બુક છે એ મંગાવી શકો છો. તો મંગાવી લેજો, આ નંબર આપેલા છે તમને, તો મંગાવી લેજો. ઓકે, ચલો, એના પછી સાહેબ હવે રહ્યું Over. જો આપણે શું શીખા? On. On એટલે ઉપર. જ્યારે કોઈ વસ્તુની ઉપર બીજી વસ્તુ અડેલી હોય તો On. જ્યારે કોઈ પણ વસ્તુની ઉપર બીજી વસ્તુ ઉપર છે, ટચ કરેલી નથી તો Above, પણ સ્થિર હોય. પણ જ્યારે ઘણીવાર તમે જોજો, કોઈ એક વસ્તુની ઉપરથી બીજી વસ્તુ આમ ઉપરથી ગઈ અથવા તો જાય છે અથવા તો જાશે ઉપરથી, આપણે કહીએ કે જોજો હમણાં આપણે ઉપરથી પ્લેન જાશે, તો આપણે એવું કેવું હોય તો કે look, after sometimes a plane will go on my head. તો On આવે અહીંયા, ઉપરથી જશે તો On. On એટલે શું? તમે આમ ટચ કરતું કરતું જાય છે, હે, ટચ કરતું કરતું નથી જતું ને. Above મુકાય. Above એટલે શું? પ્લેન અહીં આવીને આમ ઊભું રહી ગયું છે, એટલે નહીં, ઊભું નથી રહેતું ને, એક બાજુથી બીજી બાજુ ઉપરથી જાય છે તો એના માટે Over આવશે. આપણે એમ કહેવાય a plane will go over our head. Over એટલે આપણા માથા ઉપરથી જશે. રેડી? આ સેન્ટેન્સ કેમ બને તો આપણી સાઠ દિવસની સિરીઝ છે, એમાં જોડાઈ જાજો સાહેબ. ને આજે લાઈવ નહીં પણ કાલથી પાછું લાઈવ હશે. તો જો કોઈ વસ્તુ બીજી વસ્તુની ઉપર દર્શાવવા માટે ઓવરનો ઉપયોગ થાય. જ્યારે કોઈ વસ્તુ બીજી વસ્તુની ઉપરથી અમુક અંતરે પસાર થતી હોય ત્યારે ઓવરનો ઉપયોગ થાય. જો હવે એક અહીંયા ડોગ્સ, મતલબ એક કૂતરો હૂતો હે, એની ઉપરથી શિયાળે ઠેકડો માર્યો. આ એક કહેવત છે ને કે ધ મતલબ એક વાક્ય છે, the quick brown fox jumps over the lazy dog. એટલે કે ક્વિક બ્રાઉન એટલે એક ઝડપી બ્રાઉન શિયાળે કૂતરા ઉપરથી એક કૂદકો મારે છે. અને સાહેબ, આ એક એવું સેન્ટેન્સ છે, એ સેન્ટેન્સમાં એબીસીડી ના બધા અક્ષરો આવી જાય છે. તમે જોઈ લ્યો, The quick brown fox jumps over the lazy dog. આ એક એવું સેન્ટેન્સ છે, કોકને પૂછજો કે એબીસીડી ના બધા અક્ષરો આવી જાય એવું એક સેન્ટેન્સ, તો આવડું આ સેન્ટેન્સ છે. બટ આપણે અત્યારે આ શીખવાનું છે કે જો અહીંયાથી આપણે એમ ન કહી શકાય કે the quick brown fox jumps on, અહીંયા ઓન નો વાપરે, on the lazy dog. On એટલે કઈ આમ ટચ કરીને ઉપરથી નથી જતો કે ઉપર નથી પડ્યું. રેડી? અથવા તો તમે અહીંયા Over, Above ન વાપરી શકો. શું કામ? Above ક્યારે વાપરી શકો? અહીંના નામના ઊભું હોય. સાહેબ, પિક્ચરમાં તો ઊભું જ છે, એટલે એ તો ફોટો પાડ્યો છે, પણ આપણે એવું ધારવાનું છે કે અહીંથી આવી રીતના જાય છે. રેડી? એટલા માટે ત્યાં આવશે Above. તો સમજાઈ ગયું મેં શું કીધું? હે, એક જ વસ્તુ છે, એક દડો છે મારા હાથ ઉપર છે, તો હું કહીશ a ball is on my palm. Palm એટલે હથેળી, અડીન છે એટલે. હવે દડો એટલે કે આપણે મેં ટીંગાડ રાખેલો હોય, તો હું કહીશ a ball is above my palm, કારણ કે હથેળી ઉપર છે, સ્થિર છે. પણ એમ કહું કે દડો મારા હાથથી આ તરફથી ઓલી બાજુ ગયો, તો હું એમ કહીશ કે મતલબ કે અ બ્લો અ બોલ, મતલબ આપણે મેં ફેંક્યો એમ કેવું, અ બોલ વેન્ટ અથવા તો ગયો, ચાલો, a ball went over my hand. Over એટલે એક બાજુ પસાર થવું, ઉપરથી એક બાજુ બીજી બાજુ જવું. એના માટે આ વસ્તુને ધ્યાન રાખવાનું છે. એકદમ સિમ્પલ ટોપિક છે, એમાં કાંઈ અઘરું છે નહીં. બસ આવી જ રીતે vocab શોમાં તમને જે કાંઈ ડાઉટ્સ છે ને એ દરેક ડાઉટ્સ ક્લિયર કરવામાં આવશે. તમારે vocab શોને અંત સુધી રોજે જોવાનો. હજી આગળના આઠ લેક્ચર નથી જોઈએ તો જોઈ લેજો સાહેબ, અઢળક લેવલની મજા આવશે. પ્રેક્ટિસ સેશન સાહેબ ત્રણ સેશન આવે છે, સાત વાગે, આઠ વાગે, નવ વાગે, ત્રણે ત્રણ સેશન રોજે મતલબ જોયા એટલે બેડો પાર થઈ જશે. સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરી દેજો અને કમેન્ટ સેક્શનમાં એક લાલ કલરનું હાર્ટ મોકલી દેજો અને vocab show હિટ છે એવું તમે એક લખી નાખજો અને હા, બહુ જ મજા આવી એવું તમે સેન્ટેન્સ લખી, બાકી તમને મજા આવે એવું તમે લખી શકો છો. અને સાહેબ, એક english vocabulary ની બુક જેમાં ત્રણ હજારથી પ્લસ વધારે સેન્ટ સોરી સ્પેલિંગ છે એ આમાં આપેલા છે, બંને પીડીએફમાં છે. અને એક છે સાત હજાર પ્લસ વધારે દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યો, જેમાં દરેક ટોપિકના અલગ અલગ સો સો વાક્યો ગુજરાતી અંગ્રેજી સાથે પચાસ પચાસ વાક્યો પ્રેક્ટિસ માટે આપ્યા છે. તો એને એકસો ઓગણપચાસ રૂપિયા પ્રાઇસ છે. ક્યુઆર કોડને સ્કેન કરી જે બુક જોતી એને પેમેન્ટ કરી અને પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેશો તો તરત જ એ બુક તમને પીડીએફમાં વોટ્સઅપમાંથી મોકલાવી દેવામાં આવશે. અથવા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે પરચેસ કરી શકો છો. ચોવીસ માર્ચથી હે ચોવીસ માર્ચથી ડિવાઇન એકેડેમી રાજકોટમાં આપણી ઓફલાઈન બેચ શરૂ થવા જઈ રહી છે. તો ખાસ આ નંબર ઉપરથી તમારું રજીસ્ટ્રેશન કરાવી દેજો, કોલ કરી, મેસેજ કરી કે ભાઈ મારે આવવાનું છે, તો વહેલા તે પહેલાના ધોરણ, કારણ કે વીસ જ વિદ્યાર્થીઓ એક બેચમાં બેસાડવામાં આવશે, બરોબર? એથી વધારે વિદ્યાર્થીઓ બેસાડવામાં આવશે નહીં. એટલે મતલબ કે મતલબ કેટલા વાગે, એક દસ વાગ્યાની બેચ છે, એક ચાર વાગ્યાની બેચ છે, એટલે જોઈ લેજો. આ નંબર છે, નંબર ઉપર સોરી એડ્રેસ છે, એડ્રેસ પર આવી જવાનું રહેશે. ચલો, અને સાથે સાથે WhatsApp Channel છે, આ નંબર ઉપરથી તમે મેસેજ કરી અને તમે WhatsApp ચેનલમાં જોડાઈ જાજો. હાઈ કરશો એટલે WhatsApp Channel link આવશે, લિંક ઉપર ક્લિક કરીને ફોલોનું બટન દબાવી દેજો. ટેલિગ્રામ છે, એમાં જોડાઈ શકો છો અને Vijay Nakiya english ગુરુ એના પર તમે ફોલો કરી દેજો. તો vocab શોમાં કેવી મજા આવી મને તમારે કમેન્ટ સેક્શનમાં કહેવાનું. મોજ આવી તો લખો હા મોજ, હા હે મજા આવી જોઈએ. અને vocab શોના લેક્ચર રોજે આવશે આઠ વાગે, બરોબર? આજે નવ વાગે એટલા માટે આપણો લેક્ચર નહોતો એટલા માટે અહીંયા રાખ્યું, બાકી લાઈવ કાલે હશે હશે અને હશે જ. ચલો તો મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. પણ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા, આવજો.